શિવરાત્રીનું ધાર્મિક પર્વ હોય ત્યારે વિવિધ શિવ મંદિરોમાં સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી. શિવ મંદિર ખાતે દર્શન કર્યા બાદ ભાંગની પ્રસાદી ભક્તોએ લીધી. શિવાલયોમાં હર હર મહાદેવના નાદથી શિવ મંદિર ગુંજી ઉઠ્યા. આજ રોજ મહાશિવરાત્રીના દિવસે ધોરાજીમાં અનેક શિવાલયોમાં ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી. ધોરાજીમાં આવેલા અતિ પૌરાણિક મંદિર એવું પંચનાથ મહાદેવનું મંદિર કહેવાય છે કે પાંડવો વનવાસ દરમિયાન અહીં આવ્યા હતા, તેમના હાથે પંચનાથ મહાદેવની સ્થાપના કરી હતી. ત્યારે આજે મહાશિવરાત્રીના દિવસે અહીંયા પણ ભક્તજનોની ભારે ભીડ જોવા મળી હતી. આજના દિવસે પંચનાથ મહાદેવના મંદિરે બપોરે બાર વાગ્યે તેમજ સાંજે મહાઆરતી થાય છે. અસંખ્ય ભાવિ ભક્તજનો શ્રદ્ધાથી અને આસ્થાથી પોતાનું શીશ ઝુકાવી મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. ધોરાજીના વિવિધ વિસ્તારોમાં આવેલા શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળી. ધોરાજીના તમામ શિવાલયોમાં આવેલ શિવ મંદિરને વિવિધ ફૂલ અને શણગાર કરાયો હતો.
રેડી.
ધોરાજીની સૌથી મોટી બહુ પૌરાણિક જગ્યા પંચનાથ મહાદેવના મેનેજિંગ ટ્રસ્ટી અને પૂજારી તરીકે બિપિનભાઈ દવે બોલે છે. આ જગ્યા આ વર્ષો અઢીસો વર્ષ થયા પાંચ શિવલિંગ સ્થાપિત કરેલા હિરપરા પરિવારના સ્થાપિત કરેલ માણસો હિરપરા પરિવાર તરફથી આ પરિવારે આ શિવલિંગની સ્થાપના કરવા માટે બ્રહ્મદેવ દવે પરિવારને ગોંડલ સ્ટેટે આદેશ કર્યો અને અઢીસો વર્ષથી આ સેવા પૂજા થાય છે. શિવરાત્રિ દિવસે અને શ્રાવણ મહિનાનો ચાર સોમવાર મેળો અને પંચનાથની માણસોને અસીમ શ્રદ્ધા અને ભક્તિથી કામ ચાલે છે. બસ.
માવત તેરસ એટલે કે શિવરાત્રિ. વર્ષ દરમિયાન આમ તો અનેક શિવરાત્રિ આવે છે, પરંતુ મહા મહિનાની જે અંધારી તેરસ આવે છે એ મહાશિવરાત્રિ તરીકે ઓળખાય છે. કહેવાય છે કે શિવ અને પાર્વતીના લગ્ન આ દિવસે થયેલા હતા. ધોરાજીના અનેક શિવાલયોની અંદર અસંખ્ય ભાવિકોએ પોતાની આસ્થા અને શ્રદ્ધાથી શીશ ઝુકાવ્યું હતું અને ભોળાનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વાત કરીએ પંચનાથ મહાદેવના મંદિરની, તો કહેવાય છે કે પુરાણોથી પંચનાથ મહાદેવનું અતિશય મહત્વ છે. જે કહેવાય કે પાંડવો છે એ મહાભારત કાળ દરમિયાન અહીં આવેલા હતા અને પોતાના હાથે આ શિવલિંગની સ્થાપના કરેલી હતી. ત્યારથી આ પૌરાણિક શિવાલયનું અનેક ગણું મહત્વ છે. આજના દિવસે, આજના પવિત્ર દિવસે અસંખ્ય ભાવિક ભક્તજનો પોતાનું શીશ ઝુકાવી અને પોતાની જાતને ધન્ય અનુભવે છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.